નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, શિક્ષક સહાયકોની ભરતીને લઈને, સહાયકોની ભરતીને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એસઈબી દ્વારા ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર સંશોધન અને તાલીમ સહાયકની જે કરાર આધારિત ભરતી જાહેર કરવામાં આવી હતી, તે માટેનો બીજો રાઉન્ડ ઉમેદવારો માટે જાહેર કરાયો છે. તો ઉમેદવારો માટે બીજા રાઉન્ડની સૂચના જાહેર કરવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે પ્રથમ રાઉન્ડના અંતે જે બાકી રહેલ ઉમેદવારો માટે સ્થળ પસંદગી પ્રક્રિયા તારીખ 9/9/2025 બપોરે 12 કલાકથી 12/9/2025 રાત્રિના 12 કલાક સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનના સફળ ઉમેદવારો પૈકી ઉમેદવારોને પ્રથમ રાઉન્ડમાં સ્થળ પસંદગી મળેલ નથી તેવા ઉમેદવારોને ઇન્ડેક્સ બી દ્વારા સ્થળ પસંદગી માટે એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. સંશોધન અને તાલીમ સહાયક ઉમેદવારોએ વિષયવાર શાખાની તમામ ખાલી જગ્યાઓ પર પોતાના વિકલ્પ આપી શકાશે. જે ઉમેદવારે જેટલા જિલ્લાના વિકલ્પ આપ્યા હશે તે મેરિટ મુજબ તક મળશે. જે ઉમેદવારોએ વિકલ્પ આપ્યો હોય તેટલા જ જિલ્લાનો મેરિટ મુજબ દાવેદારી કરી શકાશે. વિકલ્પ ના આપવાના કિસ્સામાં અન્ય જિલ્લાના દાવેદારી કરી શકશે નહીં. બીજા રાઉન્ડમાં સ્થળ પસંદગીમાં મેરિટ યાદી મુજબ ભાગ લેનાર ઉમેદવારો તારીખ 16/9/2025થી 20/9/2025 સુધીમાં કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે. બીજા રાઉન્ડમાં સ્થળ પસંદગીમાં ભાગ લેનાર ઉમેદવારોએ તારીખ 16/9/2025થી 20/9/2025 સુધીમાં સંબંધિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવનમાં હાજર થવાનું રહેશે અને સંબંધિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા કામગીરી કરવામાં આવશે. ધન્યવાદ.